ભરૂચમાં આવેલી શ્રી જ્ઞાન સરિતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી સરસ્વતી શિશુ મંદિરના ભવનમાં આજરોજ સેતુ ફાઉન્ડેશનના સહયોગથી રાહત દરનું ફિઝિયોથેરાપી સેન્ટરનું ઉદ્ઘાટન ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. વેજલપુરમાં આવેલા શ્રી સરસ્વતી શિશુ મંદિરમાં સેતુ ફાઉન્ડેશનના સહયોગથી ફિઝિયોથેરાપી માટેનું કસરત કરવા માટેનું રાહત દરનું કેન્દ્ર તેમજ કસરત માટેના જરૂરી સાધનો એ દર્દીઓને આપવા માટેના એક સેવા કાર્યનો પ્રારંભ આજરોજ મુક્તાનંદજી સ્વામીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સેતુ ફાઉન્ડેશનના પ્રકાશ પંડ્યા, મહેશભાઈ સવાણી, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને સાધુ શ્રી મુક્તાનંદજી સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વેજલપુરના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વેજલપુરના રહીશો માટે રાહત દરે એક કસરત કરવા માટેનું અદ્યતન સુવિધાવાળું કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. હવેથી વેજલપુરના રહીશોને ભરૂચ શહેરમાં કસરત કરાવવા માટેની મોટી રકમ તો ખર્ચવી નહીં જ પડે, પરંતુ એની સાથે સાથે રિક્ષાના ભાડામાં પણ આ લોકોને રાહત મળશે. આમ વેજલપુરના વિસ્તારમાં જ પ્રારંભ થયેલો આ ફિઝિયોથેરાપી સેન્ટરના કારણે દર્દીઓ કે જે એક્સિડન્ટ અથવા અન્ય બીમારીઓને કારણે સારવાર માટે કસરત કરવા માટે જવું પડતું હોય છે, તેમના માટે ઘર આંગણે જ આ સુવિધા ઉપલબ્ધ થતાં ખૂબ આશીર્વાદરૂપ બનતી જાય છે. શ્રી સરસ્વતી સિંધુ મંદિર વેજલપુરના ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ મડીવાલા અને દિલીપભાઈ મિસ્ત્રીના પ્રયત્નથી આ કેન્દ્ર એ વેજલપુરના રહીશો માટે શરૂ કરવામાં આવ્યું છે.
ફાઉન્ડેશનના સહયોગથી સરસ્વતી શિશુ મંદિરના દ્વારા ફિઝિયોથેરાપી સેન્ટર શ્રી વેજલપુર નૈના ચોક સરસ્વતી શિશુ મંદિરમાં આજથી કાર્યરત છે. તો ભરૂચ નગરની વેજલપુર વિસ્તાર અને અન્ય આજુબાજુના વિસ્તારમાં રહેતા તમામ નાગરિકોને મારી વિનંતી છે કે આ એકદમ રાહત ભાવે ફિઝિયોથેરાપી શરૂ થઈ છે, તો એનો આપ સર્વ લોકો લાભ લેવો એવી હું તમને વિનંતી કરું છું.
નિહાળો aalapnews.